જે સમગ્ર ઘટના બની છે, શું કહેશો?
હવે ઘટના જે બી બની છે ખરેખર બહુ દુઃખદ છે. દીકરીનો જીવ ગયો એનાથી વિશેષ તો શું દુઃખની વાત હોય? અને એના માટે અમે ખૂબ દિલગીર કે ભાઈ કોઈ દીકરીનો, કોઈ બી સમાજની હોય, એનો જીવ ગયો એ બહુ દુઃખદ વસ્તુ છે. પણ અત્યારે આ ઘટનાને લઈ અને જે રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે, બે સમાજની અંદર જે વિગ્રહ પેદા કરવાનો કોશિશ થઈ રહી છે અને એ જે એનો એ જે છે બે સમાજની અંદર વિગ્રહ કરવાનો જે ઘટના થઈ રહી છે એ બહુ સદા બહુ ખોટી છે. હવે આમાં હકીકત શું વિગત છે, તમે હકીકતમાં જવું જોઈએ કે ભાઈ આજે આપણે એ સમજીએ કે આ જે ઘટના બની એની પાછળ આ લોકો એક વર્ષ પહેલાંનું કોઈ કારણ લઈ અને અત્યારે ધરે. વાત હવે એવી હતી કે ભાઈ આજથી એક વર્ષ પહેલા બંને દીકરો, આ દીકરો અને આ દીકરી, દીકરી કદાચ એના જે ટ્યુશન ક્લાસમાં હતી એમાં એ આસિસ્ટન્ટ ટીચર તરીકે કામ કરતી, એવા મેસેજ છે કે ભાઈ એ રીતે કંઈક એમની પોસ્ટ ત્યાં હતી આસિસ્ટન્ટ ટીચર તરીકે. હવે આ દીકરો ત્યાં હશે અને બંને જણા મિત્ર થયા હશે. હવે એ ટૂંક સમયની વાત છે એ. હવે એના પપ્પાને જ્યારે ખબર પડી આ વાતની, તો એના પપ્પાએ તાત્કાલિક ધોરણે મારા ભાઈ જે છે, મારા ભાઈ વિષ્ણુભાઈ છે, એટલે હવે એમને ફોન કર્યો અને એમનું કહેવું એમ હતું મારા બ્રધરનું તો કે ભાઈ એમને અમને ધમકી આપી અને કે ભાઈ તું તારો છોકરો બે જણા જો આ વાત મૂકે અને કહી દેજો કે હવે નહીં કે તમારું મર્ડર કરી દઈશ, આટલે સુધી. પણ એ વાતોમાં આપણે પડવાનું નથી. અમારી તો ખાલી એટલી વાત છે કે ભાઈ તમે સમજો કે એ વખતે કીધું. હવે એનું તરત જ રિએક્શન શું આપ્યું અમારા ભાઈએ? તો વિષ્ણુભાઈએ તરત જ એના દીકરાને બોલાવીને, અમારા ભત્રીજાને બોલાવીને એને કીધું કે ભાઈ તારે હવે આ શું છે? એટલે એને કીધું કે ભાઈ પપ્પા આવું હતું, પણ કે હવે મારા તરફથી તો હું બિલકુલ હવે કે હવે દીકરીના તરફથી કે ગમે તે હોય હવે શું કરવાનું? તો એના મેસેજો આવવાની જે શક્યતા હતી તો એના માટે એને સોશિયલ મીડિયા અકાઉન્ટ્સમાં ટોટલી દીકરીને બ્લોક કરી દીધી કે ભાઈ મારા કોઈ સંબંધ રાખવાના નથી. પણ ગમે તે કારણોસર હવે ગમે તે રીતે જીમેલ અકાઉન્ટમાંથી એ કદાચ બ્લોક નહીં થતું હોય તો એ દીકરીએ કંઈક મેસેજો મોકલેલા છે ભાઈ નીલને, કે જેમાં ઘણું બધું એવા આક્ષેપો એના તો એ મેલ તો અમે એના બધા આપીએ છીએ પુરાવા અહીંયા. એમાં તો એવું બધું લખેલું છે કે એના પિતા એને મારતા હતા, ગાળો બોલતા હતા, એવી બધી વસ્તુઓ છે. હવે એ તપાસનો વિષય છે.
કમિશનર કચેરી તમે આવ્યા છો, પોલીસ પાસે શું માંગ છે તમારી?
અમારે પોલીસ જોડે એક જ માંગ છે કે ભાઈ, જે એક વર્ષ પહેલા જે વસ્તુ પતી ગઈ, જે માણસ જે એના કોન્ટેક્ટમાં નથી એક વર્ષમાં, તો તમે ડાયરેક્ટ જ એને કઈ રીતે તમે ગુનેગાર બનાવી દીધો? આ કલમો એની ઉપર જ કેમ લાગી અને તટસ્થ તપાસ કેમ નથી? આ છેલ્લા એક વર્ષથી અગર કોન્ટેક્ટમાં નથી તો એ દરમિયાન શું બન્યું, શું કયા કારણોસર આ દીકરીએ આવું કર્યું કે ખાલી ડાયરેક્ટ જ કે ભાઈ નીલના કારણ, નીલ તો એના કોન્ટેક્ટમાં જ નથી કોઈ વસ્તુમાં. હવે એને કોઈ મેલ સામે, મેલ ઉપર જે મેસેજ કર્યા એની સામે રિસ્પોન્સમાં કશું આપ્યું નથી. દીકરાને અમે પૂછ્યું બી ખરું કે ભાઈ, તમે કેમ આનું તે કેમ આનું આ અહીંયા ઘર પર જાણ ના કરી? તો દીકરાએ એનો જવાબ આપ્યો કે ભાઈ, અમારે જે બી કદાચ હું એમ મને હું ડરી ગયો હતો કે હું કહીશ તો કદાચ દીકરીને કોઈ કંઈક કરે તો એના કરતાં મારે મૌન રહીને આ વસ્તુ મારે કંઈ હવે આગળ વધારવાની નથી. એટલે અમે સાહેબ શ્રી જોડે બસ એટલી માંગ કરવા આવ્યા છીએ કે સાહેબ, આ જે છે એને આપણે ડાયરેક્ટલી મીડિયા ટ્રાયલથી નથી ચલાવવાનું, કે ભાઈ આને તમે તટસ્થ તપાસ કરો કે ભાઈ મોબાઈલમાં કોઈ એની આ છેલ્લા 8 મહિનામાં એને એના કોન્ટેક્ટમાં છે, એને કોઈ છે? આજે વાસ્તુ કોઈ બે એકાદ વર્ષ પહેલા કંઈક એના કોન્ટેક્ટમાં હોય એના કારણે થઈને એક છોકરાને ઉઠાવી લેવો અને એને પૂરી દેવો અને એને આવી કલમો લગાવી છે. નાબાલિક છે, બરાબર, નાબાલિક છે, જે અત્યારે જુવેનાઇલ, અત્યારે 18 પૂરા નથી, એ છોકરાનું કરિયર બરબાદ કરી નાખવાનું છે.